નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ આડત્રીસો નેવું રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ઘણો બધો ઘટાડો જીરુની બજારમાં જોવા મળી રહ્યો છે. અહીંયા માર્કેટ યાર્ડમાં પણ ચાર હજાર નીચે ભાવ નોંધાઈ રહ્યા છે. આગામી સપ્તાહમાં ફરી પાછું જીરુની બજાર વધશે, ફરી પાછી ઘટશે, એવી રીતે બજાર ચાલી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો ચાલીસથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, હળવદ બત્રીસો વીસથી છત્રીસો ને સાઠ રૂપિયા, મોરબી એકત્રીસોથી પાંત્રીસો રૂપિયા, પાટડી ચોત્રીસો સાઠથી છત્રીસો ને વીસ રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ ત્રણ હજારથી પાંત્રીસો ને સાઠ રૂપિયા, ગોંડલ બાવીસોથી છત્રીસો રૂપિયા, વાંકાનેર એકત્રીસો ચાલીસથી પાંત્રીસો ને ચાલીસ રૂપિયા, જેતપુર એકત્રીસો અગિયારથી છત્રીસો ને એકવીસ રૂપિયા, ઊંઝા તેત્રીસો પાંત્રીસથી આડત્રીસો નેવું રૂપિયા, થરાદ સત્યાવીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, પાટણ સત્યાવીસોથી તેત્રીસો રૂપિયા, હારીજ ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, થરા ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, નેનવા તેત્રીસોથી છત્રીસો ને એંશી રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો રૂપિયા, દિયોદર ચોત્રીસોથી સાડત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી સાડત્રીસો રૂપિયા, રાપર સત્યાવીસોથી સત્યાવીસો રૂપિયા, ભચાઉ ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, અંજાર ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા, જામનગર પચીસોથી આડત્રીસો ને પંદર રૂપિયા, ભાવનગર બે હજાર નવસોથી બે હજાર નવસો ને દસ રૂપિયા, પોરબંદર છવ્વીસો પંચોતેરથી બેતાલીસો રૂપિયા, અમરેલી એકત્રીસોથી પાંત્રીસો ને પંદર રૂપિયા, ધ્રાંગધ્રા અઠ્યાવીસો પચાસથી બત્રીસો ને એકાવન રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને પચીસ રૂપિયા, બાબરા અઠ્યાવીસો સિત્તેરથી છત્રીસો ને પચાસ રૂપિયા, સમી ચોત્રીસોથી છત્રીસો ને અગિયાર રૂપિયા, ધાનેરા એકત્રીસો પિસ્તાલીસથી બત્રીસો રૂપિયા, સિદ્ધપુર બત્રીસોથી બત્રીસો રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જામખંભાળિયા એકત્રીસોથી છત્રીસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા, ધ્રોલ છવ્વીસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા અને બહુચરાજી ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા.